પાટીદાર નેતા જયેશ રાદડિયા અવારનવાર પોતાના સમાજના લોકોને જાહેર કાર્યક્રમમાં ટકોર કરે છે અને ટકોર વાયરલ પણ એટલી જ થાય છે. મને નડતા નહીં, મને નડવાનું બંધ કરજો, હું એ જ લણું છું જે મારા પિતા વિઠ્ઠલ રાદડિયાએ વાવ્યું છે. પણ અહીં સમજવા જેવી એ વાત છે કે જયેશ રાદડિયાને કોણ વ્યક્તિ નડી રહ્યું છે અને તે સમાજની વચ્ચે રહી સમાજને સંબોધી કોને કહે છે અને આ ટકોર કરવા પાછળનું તર્ક શું છે તે સમજીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સ્વાભાવિક છે કે વ્યક્તિ એક ઊંચાઈએ પહોંચે એટલે એમને એમના પ્રતિસ્પર્ધીથી બીક હોય, એમના પ્રતિસ્પર્ધીથી અસહજતા પણ લાગે. પણ જેમના પરિવારે વાવ્યું હોય અને પછી લણવા સમયે જો કોઈ કનડગત ઊભી થાય તો સ્વાભાવિક છે કે ગમે તેટલી ઊંચાઈએ પહોંચેલો વ્યક્તિ છે તેમને ગુસ્સો આવે. એવું જ કંઈક અત્યારે જયેશ રાદડિયા સાથે બની રહ્યું છે. વિઠ્ઠલ રાદડિયાએ વાવેલું અત્યારે જયેશ રાદડિયા લણી રહ્યા છે અને જયેશ રાદડિયાને લાગે છે કે તે તેના પિતાના દમ પર જે લણે છે તેને લઈ ઘણાને પેટમાં દુખે છે અને તે અવારનવાર સમાજના લોકોને જાહેરમાં ટકોર કરે છે કે સમાજને નડવાનું બંધ કરજો, હવનમાં લાકડા નાખવાનું બંધ કરજો. અને ત્યાં ટકોર સમાજના લોકોની સાથે એ લોકોને પણ કરે છે જે સમાજને નડે છે. અહીં સમજવા જેવી એ બાબત છે કે જયેશ રાદડિયા કેમ અવારનવાર પોતાના પ્રતિસ્પર્ધીઓને સમાજને વચ્ચે લઈ ટકોર કરે છે. હવે આ ટકોરથી લોકોએ સમજવાનું છે કે આપણે કેવો નેતા જોઈએ છે. કોઈ આવીને ગમે ત્યારે ગમે તે બોલે, પણ લોકોએ લાંબા ગાળાનું વિચારવાનું છે કે આપણી સાથે પહેલા કોણ હતું અને અત્યારે કોણ છે. કારણ કે જયેશ રાદડિયા જે હુંકાર કરે છે એ દમ પર કરે છે કે વિઠ્ઠલ રાદડિયા હતા તો જયેશ રાદડિયા છે અને જયેશ રાદડિયા છે તો તમારા કામ ઊભા ઊભા થાય છે. સમાજના દરેક લોકોને સાથે રાખી કોણ ચાલે છે અને ગમે તેવી ઘડીએ કોણ સાથે ઊભું રહે છે. જમીનથી જોડાયેલો નેતા તમારે જોઈએ છે કે પછી કોઈ મોટો ધંધાદારી જે સમાજને ભેગો કરવાની જગ્યા પર તોડતો નથી ને? આ બધી બાબતો જયેશ રાદડિયા પાટીદાર સમાજને સમજાવવા માંગે છે. હવે એ સમજવાનું છે કે સમાજ આ ટકોરને કેટલી ઝડપથી સમજે છે અને સ્વીકારે છે. જયેશ રાદડિયાની ટકોર હંમેશા એ બાબતે હોય છે કે તમે કોઈને પણ પસંદ કરો પણ લાંબા ગાળે તમને ફાયદો છે કે નુકસાન એ પણ તમારે સમજવાનું છે. જયેશ રાદડિયા બિંદાસ બોલવામાં માને છે અને તેઓ નામ લીધા વગર હંમેશા પોતાના વિરોધી ઉપર વરસતા હોય છે, કારણ કે સમાજની વાત આવે છે, સમાજને જે નડે છે એ ક્યાંક જયેશ રાદડિયાને પસંદ નથી. આ વખતે તે સમાજની સાથે લોકોને પણ કહી રહ્યા હતા જે હર હંમેશ લોકોના કામ થતા હોય ત્યારે જે પગ વચ્ચે નાખે છે.
આ વખતે તો તેઓ જબરદસ્ત વિરોધી ઉપર બગડ્યા હતા અને કહી રહ્યા હતા કે હવનમાં લાકડા નાખવાનું બંધ કરજો, તમે અવરોધ બંધ નહીં કરો તો હું મેદાનમાં ઉતરીશ. સમાજની વાતમાં હું વચ્ચે નથી આવતો તો તમારે પણ વચ્ચે ન જ આવવું જોઈએ. અને આ વખતે તે બોલ્યા, એક કાર્યક્રમ હતો rajkot ના thanagalol ગામમાં વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમાના અનાવરણ કાર્યક્રમનો. જયેશ રાદડિયાને મુખ્ય મહેમાન તરીકે બોલાવવામાં આવ્યા હતા અને મંચ પરથી તેઓ વિરોધીઓને ચેતવણી પણ આપી રહ્યા હતા અને કહ્યું કે નડિયા ગણવાવાળાને મારે કહેવું છે કે સારા કામ માટે અવરોધ ઊભા ન કરો. એક ટોળકીએ મને હેરાન કરવાનું નક્કી કર્યું છે. જો નક્કી જ કર્યું હોય તો મારે ખુલ્લા મેદાનમાં પણ ઉતરવું પડશે. સમાજની વાતમાં હું વચ્ચે નથી આવતો, પરંતુ આખરે હું પણ રાજકીય માણસ છું, અંતે મારે મેદાનમાં ઉતરવું પડશે. હવે સમાજે અહીંયા સમજવાનું છે કે આ વાત કોને લાગુ પડે છે. જયેશ રાદડિયા ટકોર કરી અને બોલે જ છે કે સમાજને નડવાનું બંધ કરો, કોઈ મોટો થતો હોય તો પગ નાખવાનું બંધ કરો. પણ અહીંયા પાટીદાર સમાજે એ સમજવા જેવી બાબત છે કે જો તમે કોઈનો પગ ખેંચશો અને મોટા થશો અને મોટા થવા માંગશો તો ક્યાંક અત્યારે જે rajkot ની અંદર sardardham અને khodaldhamનો જે વિવાદ વકરી રહ્યો છે તેવા વિવાદ સતત ઊભા થતા રહેશે. તમે તમારી ભગીની સંસ્થાઓને જ નુકસાન પહોંચાડશો. જો તમે તમારા સમાજના લોકોને નડવાનું બંધ કરશો તો મોરબીના પાટીદારોની જેમ બીજા કોઈ પાટીદારોએ આત્મરક્ષણ માટે હથિયાર માંગવાની જરૂર નહીં પડે. એટલે અહીંયા જયેશ રાદડિયા હંમેશા સમાજને કહી રહ્યા છે, સમાજના લોકો થકી સમાજના એ નેતાઓને કહી રહ્યા છે જે અંદરો અંદર લડી રહ્યા છે કોઈ પદને લઈને, કોઈ પદ મેળવવા માટે કોઈનો પગ ખેંચી રહ્યા છે. હવે કોઈને પદ જોઈતું હોય અને અંદરો અંદર લડતા હોય તો ક્યાંક નુકસાન આખરે પાટીદાર સમાજને જ છે. એ વાત પણ ક્યાંક જયેશ રાદડિયા છે તે સમાજના લોકોને અને નેતાઓને સમજાવી રહ્યા છે. જયેશ રાદડિયાની ટકોર પર હવે લોકોએ સમજવાનું છે કે તમારું કોણ છે, તમારું કોણ સાંભળે છે, તમારી પડખે કોણ ઊભું રહે છે. જેમણે વાવ્યું એમના વંશજોએ લણવું એ કોઈ ગુનો નથી. હવે એ પણ સાંભળીએ જે જયેશ રાદડિયાએ સમાજની સાથે પોતાના વિરોધીઓને ટકોર કરી છે.
કરે છે ને કરવા નથી દેવું. અને જ્યાં કદાચ કોઈ કામ કરતા હોય, આયોજન કરતું હોય, કદાચ એની ભૂલ થતી હોય તો સમાજે સ્વીકારવી પડશે. બાકી ઓટે બેઠા બેઠા વોટ્સએપમાં મોબાઈલમાં મેસેજ નાખવા કે એ ભેગા થયા તા ને હવે કાંઈ નહીં, ઈથાઓ સમાજમાં બેંકની શિબિર હતી ને ખાઈને વે ગયા, તું કાલથી કે રેલ તો અમે હેઠા બેઠા જાવ. તમે કરો તો ખરા, તમારે કરવું હોય તો કરવાનું, દેવું નથી કોઈને. અને સમાજની અંદર નડતર મુશ્કેલીઓ ઊભી થવાના પ્રયત્નો કરવા છે. આ સમાજની મોટા મોટી કમનસીબી પછી કીધું કે લેવા પટેલ સમાજ હશે તો ભલે કોઈ પણ સમાજ, તમે સારું ન કરી શકો તો નડવાના પ્રયત્નો કરવાના બંધ કરજો, કારણ કે આવનારા દિવસો એટલે કઈ સમાજ માટે ખરાબ આવી રહ્યા છે. કીધું ને કે તાકાતથી આ સમાજનું નેતૃત્વ કરી છે અને કદાચ નેતૃત્વ કરતા છે તમારી ક્યાંક એક બે ભૂલ પણ થતી હશે, કરી છે એટલે કદાચ થાય. અને હમણાં હું ન કરું, બીજાની જેમ કાંઈ બેઠા રહી અને જ્યાં પણ એવો કાર્યક્રમ હોય તો સ્વાભાવિક ધારાસભ્ય તરીકે રિબિન કાપડ મારે જવાનું, બીજો કોઈ આવવાનું છે તો અમારે કાપી જવાનું, અમારે કોઈ દી ભૂલ ન થાય. અમારે સારું કામ કરવાના પ્રયત્નો કરીશ એટલે કદાચ ભૂલ થાય. કીધું કે આ વખતે જામકંડોરણાના આંગણે 501 દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવા માટે જેવું છે કે ઇતિહાસ બનવાનો છે હમણાં જામકંડોરણાના આંગણે, કે 501 દીકરીઓનો લગ્ન એટલે કઈ સામાન્ય લગ્ન નહીં. ગઈ વખતે 351 તમે જોયા છે, બધા અહીંયા આવ્યા છે. એટલે મારી દીકરીના લગ્ન ન થાય ને એવો ઠાઠમાંથી દીકરીઓના લગ્ન કરવા માટે જઈશું. 451 કીધું, 451 પૂરા થઈ ગયા. 501 જાહેરાત કરી મેં 2 દિવસ પહેલા, આજે 490 નામ પૂરા થઈ ગયા 2 દિવસમાં. હવે મને કે વધારવાના છે, હવે હમાય એમ નથી. પણ આવડું મોટું ભવ્ય આયોજન એક સમાજ માટે કરવા માટે છે અને કદાચ ત્યાં કદાચ થતું છે ને તો કદાચ એક બે મુશ્કેલી ખામી અમારી રહી જતી હશે, જો કરી છે એટલે રે, બાકી નથી કરવું એનાથી કાંઈ નથી થતું. એવા નડિયા ગણવા વાળા જે લોકો છે ને મારે આ જાહેર મંચ ઉપરથી કદાચ કેવું ન જોઈએ પણ ના છૂટકે કેવું પડે છે કે એ સારું કામ કરવાના પ્રયત્નો કરતા હોય એમને અવરોધમાં અટકા નાખવાનું બંધ કરી દેજો, નકર તાકાતથી સમાજનું નેતૃત્વ જેમ અમને કરતા આવ્યું છે, પરિણામ આપતા આવ્યું છે, એમ પછી હવે વચ્ચે આવ્યા એના પછી મારે હિસાબ કરવા ન પડે, એ મેદાનમાં મારે ઉતરવું ન પડે. નથી ઉતરવું સમાજની વાત આવે છે ત્યાં સુધી, પણ કીધું કે છેલ્લે એન્ડ સુધીમાં મને જો હેરાન કરવાના પ્રયત્નો કરવાના ટોટકે નક્કી જ કરી લીધું હોય છે તો પછી હું રાજકીય માણસ છું છેલ્લે સામે વાર કરતો જ મને આવડે જ છે, કદાચ એ સમય આવે ત્યારે મારે મેદાનમાં ઉતરવું ન પડે, એટલા માટે જે જેનું સારું કામ કરતા એને મુબારક.
જે રીતે હર હંમેશ jayesh radadiya ટકોર કરતા આવ્યા છે સમાજને અને સમાજના નેતાઓને કે નડવાનું બંધ કરી દેજો, જો તમે નડશો તો તમારા જ સમાજને નુકસાન છે. એટલે અહીંયા પાટીદાર સમાજે એ સમજવાની જરૂર છે કે જો આપણે અંદરો અંદર લડીશું તો આપણે આપણા જ સમાજને ખતમ કરી નાખશું. આપણે જો આપણા સમાજને સૌથી ઉપર લઈ જવો હશે તો આપણે આપણા જ નેતાઓને સમજાવવા પડશે કે અંદરો અંદર લડવાનું બંધ કરો, બધા એક સાથે રહી અને જે રીતે અહીંયા એક નેતા સામે આવ્યો છે સમાજને બચાવવા માટે, ક્યાંક ધીમે ધીમે બધા નેતાઓએ આવવું ન પડે. જો અંદરો અંદરનો ડખો અહીંયા પૂરો ન થયો તો ક્યાંક સરધારધામ અને khodaldham જેવી અત્યારે સંસ્થામાં જે વિવાદ ચાલી રહ્યો છે તે આવનારા સમયમાં પણ વધી શકે છે. એટલે હવે લોકોએ સમજવાનું છે કે જે અવારનવાર jayesh radadiya ટકોર કરે છે તેમને કઈ રીતે સમજવી અને પોતાના નેતાઓને સમજાવવી. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.